પ્રકરણ સત્યાવીસ. કેટલીક નોંધપાત્ર વ્યક્તિઓ. શ્રી રામકૃષ્ણના ઉપદેશની સુવાસ જેમ જેમ ફેલાતી ગઈ તેમ તેમ તમામ વર્ગોના લોકોને એમના પ્રતિ આકર્ષણ થવા લાગ્યું. એક દિવસ પોતાની સંપત્તિ અને દાન વૃત્તિ માટે પ્રખ્યાત બનેલા કોલકાતાના મોટા જમીનદાર જતીન્દ્ર મોહનની Thakur ની સાથે મુલાકાત થઈ. સૌના આગ્રહથી શ્રી રામકૃષ્ણે ઉપદેશના પ્રસંગમાં ત્યાગ ભાવના અને વિવેક બુદ્ધિની જરૂર ઉપર ખાસ ભાર મૂક્યો. એમણે કહ્યું, તમે ભલે રાત દિવસ ઈશ્વરનું નામ લીધા કરો, પરંતુ જો તમારું મન દુનિયાવી વિષયોમાં આસક્ત હશે તો તેનાથી કશું વળવાનું નથી. એ સાંભળી જતીન્દ્ર મોહને કહ્યું કે શું સંસારી લોકોથી એવી રીતે અંતઃકરણપૂર્વક ઈશ્વરને ભજવાનું બની શકે ખરું? યુધિષ્ઠિર જેવા પુણ્ય આત્માને પણ અસત્ય બોલવું પડ્યું હતું. આથી શ્રી રામકૃષ્ણ ચીડાઈને બોલ્યા, અરે, યુધિષ્ઠિરના જીવનમાંથી તમને આટલું આ એક જ કૃત્ય યાદ રહી ગયું છે? એમની અડગ સત્યનિષ્ઠા, એમના અસંખ્ય સત્કૃત્યો, શાસ્ત્રોના ઉપદેશ તરફની એમની પૂજ્ય બુદ્ધિ, એ સઘળું તમે ભૂલી ગયા? ધૂળ પડી.